નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. જી બા. જીવી કાંઈ હવે બાળકી રહી નહોતી. જીવીને જાણ હતી, ખબર હતી કે પોતે જે ખેતરમાં કામ કરી રહી હતી તેને અડોઅડ જ સામા ગામ બંને જડાની સીમમાં મથુર મજૂરીએ આવતો હતો. માથે રંગીન ફાળિયાવાળા મથુરને પોતે છેડેથી ગળી કાઢતી હતી. તો પછી મથુર પણ શું પોતાને નહીં પારખી કાઢતો હોય? જીવી તો પાછી ઝટ પરખાય તેવી હતી. ગોરી કદાવર અને નમણી મહી માતાનું જ ભરપૂર પ્રવાહી રૂપ. મહી નદીથી જીવીનું મૈયર વટાદરા જોકે ત્રણેક ગાંવ છેટું હતું, તો પણ પાછી પાટણવાડિયાની પુત્રી. પાટણવાડિયો એટલે તો ઠાકોરડામાં પણ સૌથી મજબૂત કોમ. બેશક પાટણવાડિયા કહેવાય તો પરદેશી. કાંઠાના બારૈયાઓ એને પોતાનાથી ઉતરતા ગણી. જીવી એ રીતે ઉતરતી જાતમાં જન્મેલી ગણાય. ત્રણ વર્ષની હતી તે દિવસથી જીવીને મથુર જોડે પરણાવેલી. સોળ સત્તરની થઈ છે તો પણ જીવી વટોદરામાં ને વટોદરામાં બાપને જ ઘેર રહે છે. સામે સાસર ગામ બંને જડાના ખોરડા વર્તાય છે અને બેઉ ગામના સીમાડા તો અડકીને ઊભેર છે. એ બાજુથી જીવી સીમા કામે આવે છે તો પણ જીવી સાસરે જતી નથી. હે જીવી, ભારો ભાનતી જીવીએ ચમકીને ઊંચે જોયું. બોલનારને ઓળખી કહ્યું, આવો લખા પટેલ. આવકારો તો આપ્યો, પણ ચોમેર જીવી ચકડવકડ જોવા લાગી. સુભાગ્યે સીમના લોકો છેટેરા હતા. જીવી લખા પટેલ નામે ઓળખાતા સામા ગામ બંને જડાના પાટીદાર યુવાન લક્ષ્મીદાસે કાંઈક દીન અને નમ્ર અવાજે પૂછ્યું, તું ચમ સાસરે આવતી નથી? જરીવાર તો જીવી અકળાઈ પડી. લાખો પટેલ પણ મૂંઝાતો હતો, પણ એણે હામ ભીંડીને કહ્યું, મને પૂછવા જ ખાસ મોકલ્યો છે. કુણે? તમારા ભાઈબંધે. સામો પ્રશ્ન કરતાં કરતાં જીવીનું મોં કાનના મૂળ સુધી લાલચોળ થઈ ગયું. લખા પટેલે ડોકી હલાવીને હા પાડી અને બંને જણાની સામી સીમ તરફ દ્રષ્ટિ ચીંધાડી. મથુર ત્યાં નીચો વળીને દાતરડી ચલાવી રહેલો દેખાયો. આ બાજુએ એ જોતો નહોતો, જાણી બૂઝીને જ કદાચ. મૂવું જીવી જવાબ ગળી ગઈ.
નથી આવવું, કહેતી જીવી ઘાસના ભારા ઉપર પગ મૂકીને આ સંકડામણભરી સ્થિતિને ટાળવા મથતી હતી. પણ કારણ તો કાંઈ કહીશને જીવી, તારા માવતર ના પાડે છે. લો જુઓ તો, માવતર કેવા સારું ના પાડે લખા પટેલ? એ બાપડા તો રોજ જા જા કરે છે. તો શું તારે નથી આવવું? કારણ તો કહીશને? મથુરના માવતર ગમતા નથી. એ શા સારું ના ગમે? જીવીએ ઉડ ઉડ થતું ઓઢણું મોંમાં દાંત વચ્ચે પકડ્યું. તો શું મારો ભાઈબંધ નથી ગમતો? એવું તે કાંઈ હોય? તો શું કારણ છે? હેં લખા પટેલ, જીવીએ કાંઈક હિંમતમાં આવીને કહ્યું, તમારા ભાઈબેનને બીજે પરણાવી આલોને. એ તો એના મા-બાપે બહુ બહુ મનાવ્યો પણ એવો એ જ ના કહે છે તો. નીકર તો પાંચ વાર પરણાવ્યો હોય આજ લગીમાં. શા સારું ના પાડે છે તે જાણે? કહે છે કે જીવી વન્યા કોઈને ન પરણું. તો શું જન્મારો કાઢશે? કાઢે ખરો એ તો ઠીક, પણ તો પછી તારા માવતર ચમ લખણું કરાવી લઈને તને બીજે નથી દઈ દેતા? જાવને મારા ભાઈ, જીવી બહુ શરમાઈ ગઈ. એ તો ઘણું કહે પણ મારે કાંઈ બીજે જવું નથી. પછી તારું પેટ તો કાંઈક દે જીવી. તને શો વાંધો છે? તું જેમ કહે તેમ એવો એ કરી આપવા તૈયાર છે. તું ફક્ત તારા દલની વાત કરી દે, બીજું તો બળ્યું કશુંય નથી. લખા પટેલ પણ પણ શું? એ ચોરીઓ કરે. ચોરીઓ? પાટણવાડિયા તો ચોરીઓ કરે એમાં તને શો વાંધો? ચોરીઓ ના કરે તો ખાય શું? વાત સાચી હતી કે? મહી કાંઠો કાંઠો એ તો ચોરિયાટા ગામડાથી જ વસેલો હતો. ઠાકરડાના ગામો ચોરી માટે ભયંકર નામ કાઢી બેઠા હતા. એમાં પણ પાટણવાડિયાના ઘેર કોઈ માણસ મહેમાન પણ ન થાય. ચોરીનો તો એને એબ હોય કે ન બીક હોય. સ્ત્રી કહે ને પુરુષ ચોરે. મરદ ચોરી લાવે ને ઓરત સંતાડે. ચોરી એમનો ધંધો કહો તો ધંધો ને કસબ કહો તો કસબ. સારી વાર વિચાર કરીને જીવીએ સ્પષ્ટતા કરી. મારાથી એ કેમ જુવાય? એ પકડાય. પોલીસ અમારે ઘેર આવે, લબાચા ચૂથે, એને બાંધીને માર મારતા લઈ જાય એવું એ મારાથી ન જોવાય. મારે નથી આવવું સાસરે. ચોરી કરવી એ પાપ કે અનીતિ છે એવી કાંઈ પાટણવાડિયાની પુત્રી જીવીને ખબર નહોતી. પાપ અને પુણ્યના ભેદ એનાથી અળગા ને અજાણ્યા હતા. ચોરીમાં પાવરઘા પુરુષની તો પાટણિયાના કોમમાં ઊંચી આબરૂ ગણાય છે તેની પણ એને જાણ હતી. ચોરી નો કરનારો તો ભડવીર ગણાય. પણ જીવી આટલું જ જોવા તૈયાર નહોતી. મથુર ચોરી કરે, એ ચોરી પકડાય, પોલીસ એને ઘેર આવે, ઝડતી લે, મધરાતે ઝાલી મુસ્કેટાટ બાંધે અને મારતા મારતા લઈ જાય એ જીવીથી જોયું જાય નહીં. મથુરનો ભાઈબંધ લખો પટેલ પાછો ગયો અને વળતા દિવસે પાછો સીમમાં આવી જીવીને એકલીને મળ્યો. કહ્યું કે જીવી, મથુર ચોરી ના કરવા કબૂલ થાય છે પછી તો આવીશને તું? ના, એમના બાપના ઘરમાં તો નહીં. ચમ વારું? એના કાકા વગેરે જાણીતા છે. ચોરી કર્યા વના રે નહીં. ચોરિયાટાઓ માલ સંઘરે, ઘેર સિપાઈ આવે એમને એ મારે, બાંધે, ઘર ચૂથે. મારાથી એ ન જોવાય. ત્યારે એ જુદા રહે. સારું, જુદો રહેશે. ના, એમ નહીં. એ પાટણવાડિયાના વાસમાંથી જ નીકળીને કોઈક પાટીદાર અથવા વાણિયા બામણના પડોશમાં ઘર લે. કબૂલ છે જીવી, હું મારી પડોશમાં જ મથુરને ઘર અલાવું. તો અલાવો. હું પરભારી એ નવે ઘેર જ આવું, નહીં તો ના આવું. કહેજો એમને કે બાપના ઘેરથી કશુંય ના લાવે, બધું હું જ લાવીશ. પછી એક દિવસ બાપાના ગાડામાં બેસીને જીવી બંને જડામાં આવી બારોબાર એ પાટીદાર લત્તાવાળે ભાડાના પતિ ઘેર આવી ઊતરી પડી. એ ગાડીને કાંઠે એક ભેંસ બાંધી હતી.
તે છોડીને ફળીમાં બાંધી. ગાડામાંથી બાપે જોડે બંધાવેલ આઠ મણ દાણા ઉતારીને ઘરના એક ખૂણામાં મૂકી દીધા. એ દાણા પોતે ખાધામાં વાપર્યા નહીં. વળતા જ દિવસની વહેલી પરોઢથી ઊઠો, સીમની વેરા થઈ ગઈ એવો ટહુકો કરતી મથુરને પથારી છોડાવી વહેલી જાગીને પોતે કરેલા રોટલા લઈને મથુરની જોડે જીવી સીમમાં જાય. બેઉ જણા મજૂરી કરે. બપોરે મથુરને ભાવથી ભાત ખવરાવે ને પોતે ખાય. પાછા કામ ખેંચે. સાંજે પતિને સાથે જ લઈ ઘેર પાછી ફરે. ઘડી પણ ન મૂકે ઘેર આવી પાણી ગરમ કરી મથુરના પગ ઝારે, જમાડે અને પથારીમાં બેસાડી સૂવો તમ તમારી નિરાંતે એમ કહેતી જીવી ગામમાં જાય. વળતા દહાડાની સાત શોધી લાવે. પણ વર વહુની બંનેને જોડે મજૂરી જ્યાં મળે ત્યાં જ જવાનું, જુદા તો પડવાનું જ નહીં. ખેતરની મજૂરી કરતાં કરતાં બાપે આપેલ ભેંસનું વલોણું કરે અને એનું ઘી વેચી નાણાં કમાય. પણ મથુરને તો મા બાળકની જેમ લગીરે રેઢો ન મેલે. રખે મથુર જુદો પડી ચોરીમાં મન ખૂંચાડી બેસે. ચોરી પકડાય, ઘેર પોલીસ આવે, લબચા ચૂથે, મથુરને મારઝૂડ કરે. એ બધું સેદીઠું જાય મોવું. મોસમ પૂરી થઈ, સીમની મજૂરી બંધ પડી. હવે શું કરવું? સાસરિયાનું કે પિયરિયાનું તો કાંઈ સ્વીકારવું જ નથી. એક દાણાનો કણ સુદ્ધાં ઘરમાં આનવો નથી. એ કણ ખાધેયે કદાપિ બુદ્ધિમાં ચોરી પેસે તો શું થાય? ઘેર પોલીસ આવે, ઘર ચૂથાય. મથુરને મારતા મારતા જેઠ મહિનો આવ્યો. જીવીએ પોતાની પાસેથી બચત ગણી જોઈ. એમાંથી એક જ બળદ લેવાય તેમ હતું. એક તો એક બળદ લીધો અને પછી ગામમાં તપસ કરી પોતે રાત્રિએ મથુરને જણાવ્યું, ખેડુ સાથે આપણે સંઢેલ કરેલ છે. એક બળદ એનો ને એક આપણો. ગાડું એનું અને આપણા તરફથી તમે પોતે. માંડો ખેતરની ખેડ કરવા. મથુર કાંઈ બહુ વિચાર કરી શકે તેવો નહોતો. એને વિચાર કરવાની જરૂર પણ નહોતી રહી. પથારીમાં પડ્યો પડ્યો એ તમાકુ પીતો રહ્યો. મથુરે ને જીવીએ મળી એ મોસમમાં ખેતર ખેડી, વાવેતર કરી પોતાના હિસ્સાનો ઠીક ઠીક દાણો મેળવી લીધો અને વિશેષ જે બચત રહી તેમાંથી બીજો બળદ તેમજ ગાડું પણ ઘરનું વસાવી દીધું.
મોસમ ખલાસ થઈ. મથુર, બળદો અને ગાડું નવરાં પડ્યાં. પણ એ નવરાશ જીવીને તો ચટકા ભરવા લાગી. એની નજર ચોમેર ફરી વળી અને નવરાશ વેળાનું સરસ કામ સૂઝી ગયું. પેટલાદ ત્યાંથી સાત ગાંવ થાય. કામનું હટાણું પેટલાદ રહ્યું એટલે વેપારીઓના ભાડાં મળી શકે, પણ મથુરને પેટલાદ એકલો મોકલવામાં હવે કેવુંક જોખમ કહેવાય એ જીવીએ વિચારી જોયું. મથુર પર આટલા દહાડા ઠીક ઠીક વિશ્વાસ બેઠો હતો. જીવીએ નક્કી કરેલ મર્યાદાને મથુરે મૂંગે મોંએ અને આનંદભેર પાળી બતાવી હતી. જોઉં તો ખરી, પારખું તો લઉં. એકલો મેલી તો જોવા દે. જીવ એમ પૂરી રાખીએ તો સો દાડો વળશે. એને દાસ બનાવવામાં જીવતર ક્યાં રસથી જીવાશે? વિચારીને જીવી તે જ રાતે ગામના એક વેપારીને ભાડું બાંધ્યું અને આવીને મથુરને જાણ કરી. એ તો જીવી કહે તેમ કરવામાં ઊંડો આત્માનંદ અનુભવી રહ્યો હતો. એણે હા કહી, પણ પેટલાદ જઈ કશું જ બજારું ખાવા પીવાનું નહીં, હાં કે? જીવીએ શિખામણ ગાંઠે બંધાવી અને આખી રાત જાગી ઢેબરાં તળ્યાં. વહેલી પરોઢે જીવીએ મથુરને જગાડ્યો, રોટલા ખવરાવ્યા ને ઢેબરાં કરી રાખેલ તેનું ભાતું ભેળું બંધાવ્યું ને લો, આ ચલમ સૂકાની પડતલી લેતા જાઓ. ત્યાં કનેથી કશું જ ખરીદતા નહીં, કહી ફરી પાછી ગાંઠ વળાવી. પોતે જ બળદ જોતરી દીધા ને મથુર ગાડે ચડી ચાલી નીકળ્યો ત્યારે પોતે ભાગોળ સુધી વળાવવા ગઈ. ભલામણ કરી કે સાચવીને વેળાસર આવજો. સાંજે પાછી પોતે ભાગોળ જઈને ઊભી રહી. ગાડું પેટલાદથી પાછું આવી પહોંચ્યું અને મથુરને સાજો નરવો નિહાળી જીવીએ શ્વાસ હેઠો મૂક્યો. હવે તમ તમારે જઈ પહોંચો ઘેર, ને ગરમ પાણી તૈયાર મેલ્યું છે તે નાહી લો. ત્યાં હું ગાડું લઈને આવીશ સમજો. એ રીતે મથુરને ઘેર મોકલી પોતે વખારમાં તમામ ભાર ઠાલવી ગાડું હાંકીને પોતાને ફળિયે આવી બળદોને બાંધી દઈ ચાર નીરી અને નાહી ઊઠેલા મથુરને નિરાંતે જમાડી પથારીમાં ઊંઘાડી દીધો.
પેટલાદના ભાડા તો જીવીને વારંવાર મળતા થયા. દરેક વેપારીને જીવીનું ગાડું ભાડે લઈ જવું ગમતું હતું. ગાડું લઈ ભાડે મોકલવામાં જીવીએ જે ક્રમ પહેલી જ ખેપમાં ધારણ કર્યો હતો તે જ ક્રમ વર્ષો સુધી ચાલી રહ્યો. મથુરને વહેલો સુવડાવવો, વહેલો જગાડવો, પેટપૂરણ જમાડવો, બેડાં ઢેબરાં બંધાવવાં, ચલમનો સૂકો ગડાકું પણ સાથે આપવા ભાગોળ સુધી વળાવવા જવું, સાંજે ભાગોળ જઈ વાટ જોવી, થાક્યા પતિને ઝટ ઘેર પહોંચાડી દઈ વેપારીને વખારે માલ પોતે જ ઉતારવો અને પછી ખાલી ગાડું હાંકી ઘેર લાવવું, બળદને બાંધી નિરણ પૂળો કરવો, મથુરને ગરમ પાણીએ નવરાવવો, જમાડવો અને ચોખ્ખી ફૂલ પથારીએ નિરાંતે ઊંઘાડવો. ચોરી, લૂંટો અને ખૂનોના બદલામાં કાંઈક પાટણવાડિયા અને પાટીદારો જાનથી ગયા હતા, જેલમાં ઓરાયા હતા, ધનોત પનોત થઈ ગયા હતા. કાંઈક પાટણવાડિયાઓને ઘેર રુદન અને અશ્રુધારા ચાલતી હતી તે વખતે બંનેજડા ગામમાં મથુરને આંગણે જીવીએ આઠ ભેંસો કરી હતી અને ચરોતરની સોના સમી ત્રીસ વીઘા જમીન વસાવી લીધી હતી. જીવીને ઉંબરે કદી પણ પીળો ડગલો ડોકાયો નહોતો. જીવીના વર મથુરને કોઈ પોલીસે કદી બાંધ્યો, માર્યો કે થાણે ઉપાડ્યો નહોતો. જીવીનો મથુર રાતે ઊને પાણીએ નાહી રોટલા જમી ચોખ્ખી પથારી પર બેઠો બેઠો મોજ કરતો હતો. અને જીવીએ મથુરને ચાર બાળકોની પ્રભુભેટ આપી હતી. જીવી આધેડ થઈ ગઈ હતી. જીવીને ગામલોકો, પાટણવાડિયા, પાટીદારો તેમ જ લુહાણા તમામ જી બા કહી બોલાવતા. અન્વયે તેઓ કહેતા કે જી બાને અમે દહાડે કદી ગામમાં દીઠા નથી. દન ઊગ્યા પૂર્વથી તે દન આથમ્યા લગી જી બા સીમમાં હોય છે. એક વાર ગુજરાતમાં રેલ સંકટ આવ્યું હતું. કાંઠાના ગામડામાં ગોરો પડી ગયા હતા. લોકોને ખાવા મૂઠી ધાન નહોતું. તે દિવસોમાં જીવીને આંગણે રવિશંકર મહારાજ આવી ઊભા રહ્યા. જીવી મહારાજને પગે લાગી. એ કહેવાતા હતા વટાદરાવાળા મહારાજ. જીવીના મૈયરના ગામ વટાદરાને મહારાજ પર અતિ પ્રીત હતી. અરે જી બા! ઘૂમટો ઢાંકીને પગે લાગી છેટે ઊભી રહેલ આધેડ વયની જીવીને રવિશંકર મહારાજે કહ્યું, તું તો મારી બોન કહેવાય. તું હજુયે મારી લાજ કાઢીશ.
તમો તો દાદા માવતર છો, જીવીએ કહ્યું, પણ લાજ રાખી તે રાખી. હવે વળી જતે જન્મારે ક્યાં છોડું? કદાવર, ગોરી અને આધેડ જીવી જે લજ્જા પાડતી તે વળે એ મૂર્તિમંત મહી માતાનો ભાસ કરાવતી. જી બા, દાદાએ કહ્યું, દાણા આલીશ. અરે મહારાજ, દાણા ક્યાં છે મારી કને? તે કેટલાક હોય. એમ કહેતી જીબાઈએ મહારાજને પુષ્કળ અનાજ ઘરમાંથી કાઢી આપી. કટોકટીને ટાણે લોકોને બચાવવામાં મૂંગી મદદ કરી. એક દિવસ મથુરનો દેહ પડ્યો. જીવી પોતાના ભીતરમાં કેટલું રડી હશે, કેટલું કેટલું સંભારીને આંસુડે ગળી હશે તે તો કોઈને ખબર નથી, પણ આટલું જાણ્યું છે કે જીવીએ મથુર પાછળ કાંઈક પુણ્ય કરવાની ઈચ્છા ધરાવી અને ઝાઝી કશી ગતાગમ ન હોવાથી ગામ લોકોને જ ભેળા કરી સલાહ લીધી. જી બા ગામ લોકોએ સાદો પોતાને જાણીતો હતો તે માર્ગ બતાવ્યો. પરબડીમાં આલ્યને ગામમાં પંખીડાની પરબડી પાછળ ચકલાની ચણમાં જીબાઈએ પોતાની સૌથી સારી ચાર વીઘા જમીન અર્પણ કરી. આજે એ જીવી જી બા જીવે છે. પંચાવનેક વર્ષની વય છે. ગોરવર્ણા, રૂપાળા, કદાવર અને લજ્જાળુ જી બા હજુએ મોટેરાઓની લાજ કાઢે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.